હેલો ફ્રેન્ડ્સ, હું Jalpa Patel. આજનો વિડીયો આપણો છે Sai Baba બનાવવાના રેડિયમમાં. તમને બતાવું કઈ રીતે Sai Baba રેડિયમમાં બનાવાય. જો આ રીતના આપણે બનાવવાના છે Sai Baba. જો આ રીતે આપણે બનાવીએ. પછી આપણે આ સાઈબાબાનું પેપર છે, રેડિયમ પેપર. રેડિયમ પેપરમાં આપણે આ કેરોસીન છે, આ રીતનું નાખી દેવાનું. પછી હાથ વડે છે ને આ રીતનું લગાવી દેવાના આખા પેપરમાં લગાવી દીધું. પછી આપણે છે ને કટરની મદદથી પહેલાં છે ને આવી રીતે આમ સેજ કરી નાખવાનું. પછી આ રીતે રેડિયમ પેપરને આ રીતે કરવાનું. સાઈબાબાની પ્રિન્ટ તો છે ને પ્રેસ કરેલી જ હોય, આપણે એને આકાર આપવાનો છે. જો આ રીતે ઉખેડવાનું છે. ચાલો હું તમને આખું ઉખેડીને બતાવું. જો આ રીતે તૈયાર થઈ ગયું. જો સાઈબાનો સાઈબાબાનો આકાર આવી ગયો, બરાબર. હવે એમાં પહેલું સ્ટેપ આપણે જે આવે ને એ લગાવીએ. પછી સેમ પ્રોસેસથી મેં આમાં ઉખેડીને તૈયાર કરી રાખ્યું છે. જો આ પહેલો પાર્ટ છે સાઈબાબાનો લગાવવાનો રેડિયમનો. આ રીતનું બધું ઝીણું મોટું બધું રેડિયમ આપણે કાઢી નાખવાનું છે અને પછી આપણે લગાવવાનું છે. આપણે સેલો ટેપની મદદથી કરાવવાનું છે. આપણે જે ઓલી સેલો ટેપ આવે ને એ સેલો ટેપ નહીં, જાડી સેલો ટેપ આવે, આ રીતની સેલો ટેપ આવે, એની મદદથી આપણે કરવાનું છે. ચાલો આપણે કરીએ. જો આપણે એને આ રીતની સેલો ટેપમાં આવી રીતે વ્યવસ્થિત આખો ફોટો આવી જાય ને એવી રીતે લેવાનો છે, આ રીતે. પછી આપણે એને આ રીતે આવી રીતે લઈ લેવાનો છે. પછી આપણે એને આ રીતના એકદમ વ્યવસ્થિત શેપ લઈ અને આપણે એને મૂકવાનું છે.
જો આ રીતે આપણે લગાવીને માથે પ્રેસ કરી દેવાનું આ રીતના, એટલે એકદમ પરફેક્ટ. પછી આપણે આવી રીતે આંગળીની મદદથી આમ વ્યવસ્થિત કરી નાખવાનું. જો આ રીતે હળવે હાથે ઉખેડી લેવાનું. આપણો આ પહેલો સ્ટેપ પૂરો થઈ ગયો. પછી આપણે બીજો સ્ટેપ લઈ. આ બીજો સ્ટેપ છે, એને પણ આપણે આ રીતે આવી રીતે આંગળી વડે પ્રેસ કરી અને આપણે આવી રીતે ઉપાડી લેવાનું આ રીતે. પછી એને પણ આપણે એ રીતે એકદમ એક્ઝેક્ટ જે રીતનું માપ આવતું હોય ને એવી રીતે કરી અને આપણે એને લગાવી દેવાનું આ રીતે. પછી આપણે આ રીતે હળવા હાથે લઈ લેવાનું. થઈ ગયો. હવે આવશે એનો ત્રીજો સ્ટેપ. આ આપણો ત્રીજો સ્ટેપ છે, એને પણ આપણે સેમ પ્રોસેસથી આવી રીતે લઈ લઈએ. પછી આપણે એને લગાવી દઈએ એક્ઝેક્ટ આ રીતે, આ રીતે. પછી હળવા હાથે આપણે એને લઈ લેવાનું છે. જો આ રીતે આપણે લગાવી દીધું. હવે આવશે આપણો ચોથો સ્ટેપ. આ આપણો ચોથો સ્ટેપ, એને પણ આપણે સેમ પ્રોસેસથી લઈ લેવાનું. સેમ આકારના પાર્ટ જ આપેલા હોય એને આપણે પાર્ટને જોડવાના છે સેમ આ જ રીતે. હવે આવશે પાંચમો સ્ટેપ. ચલો આપણે પાંચમો સ્ટેપ લગાવીએ. આ સાઈબાબાનું મુંગટ છે, એ આપણે લઈ લઈએ. એને પણ આ રીતે એકદમ એક્ઝેક્ટ પરફેક્ટ આવીને એ રીતે લગાવી દઈએ આ રીતે. આ આપણે એનો છઠ્ઠો સ્ટેપ છે, એને પણ આપણે આ રીતે લઈ લઈએ. સેમ આ જ રીતે લગાવી દઈએ. આપણે છે ને સાઈબાબાની આંખ લગાવવાની છે, એ આ રીતની એકદમ નાની હોય એટલે આપણે એને નિરાતે લેવાની છે. સેમ આ જ રીતે એક્ઝેક્ટ લગાવી દેવાની. હા, જો આ રીતે લગાવી દીધી. હવે એનું ઉપર પાઘડીનો ચાંદ આવશે. હવે આ આઠમો સ્ટેપ, આમાં પાઘડીમાં ચાંદ લગાવવાનો. જો આ રીતે. પછી આવશે એની નાના નાના બધા એના પાર્ટ, એને અહીંયા લગાવવાનું છે. પછી આપણે એને લીપ લગાવશું. આ પણ એનો પાર્ટ જ છે. આપણે અહીંયા એની ડિઝાઇન લગાવવાની છે. એક્ઝેક્ટ કિનારીથી કિનારી આપણે ચાલવાનું છે આ રીતે. હવે સાઈબાબાનો હાર આવશે. આ રીતે સાઈબાબાનો હાર સેમ રેડિયમમાંથી મેં કટિંગ કરીને રેડી રાખ્યું છે. આ રીતે સાઈબાબાનો હાર બનાવવાનો છે. જો આકારેથી આકાર જ લેવાનો, એટલે જેથી કરીને જગ્યાનું મેનેજમેન્ટ થઈ જાય. જો આ સાઈબાબાનો હાર થઈ ગયો. પછી આપણે એનો બીજો સ્ટેપ લઈ, હા ગ્રીન કલર છે, એટલે યલો કલર લગાવ્યો હતો ને એની જગ્યાએ ગ્રીન ફ્લાવર લગાવવાના છે. સેમ આ પ્રોસેસથી કરવાનું છે. અહીંયા પણ લગાવવાના છે. આ આપણા Sai Baba રેડી થઈ ગયા છે. જો સેમ આ જ વસ્તુથી જો આપણા Sai Baba થઈ ગયા છે. સેમ પ્રોસેસથી આપણે આ બધાય ફોટા બનાવવાના છે. જો આ સરખું કરીને તમને બતાવું કે જો આ રીતે બધાય પાર્ટ વ્યવસ્થિત કરીને આપણા Sai Baba રેડી થઈ ગયા છે. જો આપણું આ આખું પેજ રેડિયમનું સાઈબાબાનું આપણે બનાવી નાખ્યું છે. જો આ રીતે, બરાબર. તમને આ આ વિડીયો સારો લાગ્યો હોય ને તો લાઈક, કમેન્ટ અને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને તમને મારા નવા વિડીયા મળી જાય.